ગીર સોમનાથના વેરાવળ ખાતે આવેલી સરકારી ફિશરીઝ કોલેજમાં કામધેનુ યુનિવર્સિટીના ઉપક્રમે યુવાનોનો અવાજ કાર્યક્રમમાં કેન્દ્રીય ફિશરીઝ મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા રહ્યા ખાસ ઉપસ્થિત. 2047 સુધીમાં ભારત વિકસિત બને તે માટેના સંકલ્પને બિરદાવાયો.
વેરાવળની સરકારી ફિશરીઝ કોલેજ ખાતે 2047 સુધીમાં ભારત વિકસિત અને તે દ્રષ્ટિકોણ અંતર્ગત યુવાનોનો અવાજ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગીર સોમનાથ જિલ્લાના માછીમારો અને નીચલા વર્ગના લોકોમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો સાચો ખ્યાલ રજૂ થાય અને છેવાડાના માનવી સુધી તમામ સરકારી યોજનાઓનો લાભો પહોંચે તે હતો. આથી ગીર સોમનાથ જિલ્લો અને પોરબંદર જિલ્લાના મહત્તમ માછીમારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ માછીમારોને મંત્રીએ સાંભળ્યા હતા. તેઓની વેદનાએ અહીં વાચા મળી હતી. પરસ્પરના સંવાદની ખરા અર્થમાં 2047 સુધીમાં ભારત વિકસિત વિકસિત અને તે દિશામાં કામ કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. વેરાવળની ફિશરીઝ કોલેજ ખાતે વિકસિત ભારત સંકલ્પના અંતર્ગત યોજાયેલા પરિસંવાદ કાર્યક્રમમાં કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ મંત્રી સાથે ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લાના માછીમારોએ સીધો સંવાદ કર્યો હતો. માછીમારોને ડિજિટલમાં સબસિડી, કિસાન ક્રેડિટ કાર્ડમાં વધુ રકમની લોન, લાઇનિંગ ફિશિંગ અને લાઇટ ફિશિંગ જેવી પ્રવૃત્તિઓ સામે ચોક્કસ કાયદો ઘડવો અને માછીમારી માટે જરૂરી સાધન સહાયની સરકાર દ્વારા મદદ મળવી જેવી માંગણીને દોહરાવવામાં આવ્યું હતું. વિકસિત ભારત ત્યારે જ બનશે જ્યારે દેશના નાનામાં નાના વ્યક્તિઓ ખરા અર્થમાં વિકાસ થાય. આ વાત અને વિચાર સાથે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર ભારતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા મોકલવામાં આવી રહી છે, જે ખૂબ જ ઉમદા વિચાર છે તેવું માછીમાર ભાઈઓ જણાવી રહ્યા છે. ગુજરાતને 1600 કિલોમીટર લાંબો સમુદ્ર કિનારો મળ્યો છે. સમુદ્ર કિનારા પર સરકારી જગ્યામાં વર્ષોથી માછીમારો પોતાના મકાન બનાવી રહે છે. તેઓના મકાનોને રેગ્યુલાઇઝ કરવાની માંગ પણ માછીમારોએ કેન્દ્રીય મંત્રી સમક્ષ દોહરાવી હતી. આની સામે મંત્રી દ્વારા યોગ્ય પ્રત્યુત્તર પણ આપવામાં આવ્યો હતો. નજીકના ભવિષ્યમાં માછીમારોનો વાસ્તવિક વિકાસ થાય તે બાબતે પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી હતી.
સોમનાથ વેરાવળ ખાતે ફિશરીઝ કોલેજની અંદર કામધેનુ યુનિવર્સિટીના ઉપક્રમે વિકસિત ભારત 47 અંતર્ગત યુવાઓનો અવાજ એવો એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ, ગામના ઉદ્યોગપતિઓ એમની વચ્ચે ઇન્ટરેક્શન થાય અને ફિશરીઝ સેક્ટર સંબંધી સમસ્યાઓ અને આપણી સંભાવનાઓ એ વિષય ઉપર વિસ્તૃત વાતચીત અને છણાવટ કરવામાં આવી હતી. વિકસિત ભારત 2047ની સંકલ્પના સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પણ આપણા દેશની અંદર ચાલી રહી છે, જેના માધ્યમથી જે કોઈ યોજનાઓ છે એનું 100% અમલીકરણ ગ્રામ્ય સ્તરે થાય. મોદીજીએ યોજનાઓ કરી, યોજનાઓની અમલવારી કરી. હવે એ અમલવારીની અંદર ગ્રામ્ય સ્તરે શું ઘટે છે એવી ખબર પૂછવા જેવા કાર્યક્રમને અમલમાં મૂકીને ગ્રામ્ય જનતામાં છેવાડાના માણસોને પણ આ યોજનાઓનો લાભ આપવા માટેનો પ્રયાસ લોકો દ્વારા ઉમળકાભેર એને વધાવાઈ રહ્યો છે. લોકો ઉત્સાહપૂર્વક એમાં ભાગ લઈ રહ્યા છે અને ગામના આગેવાનો મળીને ગ્રામ્ય સ્તરે પોતાના ગામમાં કઈ યોજનાના કેટલા લાભાર્થીઓ બાકી છે એની શોધ કરી અને સરકાર સાથે પરામર્શ કરવાના કાર્યક્રમો ચાલી રહ્યા છે. લોકોના મનમાં એક વિશ્વાસ બેઠો છે કે હવે અમારો હક છે તો અમને અમારા હકનું મળવા માટેની વ્યવસ્થા મોદીજી ગોઠવી રહ્યા છે. એ આ યાત્રાની ઉપલબ્ધિ છે એવું મને લાગે છે. ધન્યવાદ.
મુકામે અમારા વેરાવળના ભીડિયાના સમાજના, પછી ચોરવાડ સમાજના, પોરબંદર સમાજમાંથી અને માંગરોળ સમાજમાંથી સૌરાષ્ટ્રના મોટાભાગના બંદરના માછીમાર આગેવાનો, પટેલ પ્રમુખો બધા અહીંયા આજે ઉપસ્થિત રહ્યા છે. આજે સંવાદમાં રૂપાલા સાહેબ સાથે માછીમારોને વેરાવળમાં ફિશરીઝ કોલેજમાં મળવાની તક મળી. અમે લોકો બધા માછીમાર મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે. સાહેબ સાથે અમારો જે સંવાદ થયો એમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે માછીમારો જે વિવિધ યોજનાઓ આપી છે એને અમે આવકારી છે અને સરકારની પ્રશંસા કરી છે. એવી ઘણી એવી વિવિધ યોજનાઓ છે કે અમારા માછીમારોના ભવિષ્યને ઉજ્જવળ કરશે. સાથે સાથે અમને ઘણી બધી મુશ્કેલીઓ છે, એને બી લઈને અમે આ સંવાદમાં માનનીય મંત્રી શ્રી રૂપાલા સાહેબને અમે રજૂઆત કરી છે. જેમ કે ડીઝલને અમને લોકોને મુશ્કેલી એ થાય છે કે જ્યારે કન્ઝ્યુમરને રિટેલરની વ્યાખ્યા ગણી ને જ્યારે ભાવ ઘટાડો આવે છે તો એનો બેનિફિટ માછીમારોને મળતો નથી. કેમ કે કન્ઝ્યુમરની વ્યાખ્યા એ ઉદ્યોગ મોટા હોય એ જ બલ્કમાં ઉપાડતા હોય એવું માની અને એમાં ભાવ ઘટાડો નથી કરતા અને રિટેલરમાં કરે છે. સાથે સાથે આમાં માછીમારના પંપોમાં બી થવો જોઈએ. અમે અગાઉ માનનીય મંત્રીશ્રીને દિલ્હી મુકામે મળવા ગયા હતા અને પેટ્રોલિયમ મિનિસ્ટરને બી મળેલા કે કન્ઝ્યુમર અને રિટેલરની વ્યાખ્યામાંથી કાઢીને માછીમારોને રાહતવાળું અલગથી ડીઝલ મળે એવી જે માંગણી છે એ બી આજે અમે કરી છે. સાથે સાથે અમારા જે માછીમારો છે, જે વર્ષોથી પેઢી દર પેઢી જે ગુજરાતની પણ ભારતના તમામ કોસ્ટલ ઉપર, દરિયા કિનારા પર વસેલા છે, જે મોટા ભાગે સરકારી જગ્યા ઉપર એ લોકો વસેલા હોય, એવી જગ્યા ઉપર વર્ષોથી એનો આવાસ બનાવેલું હોય એને રેગ્યુલાઇઝ કરવું અને એ લોકો જે નાના માછીમારો છે એને સરકારી જગ્યા આપવી. જે અન્ય રાજ્યોમાં જગ્યા સાથે આવાસ માટે ખૂબ સારી મોટી સહાય આપે છે. એ બી અમે માંગણી કરી છે કે ગુજરાતના અને ભારતના માછીમારો માટે એક જગ્યાની વ્યવસ્થા આપે, સરકારી જગ્યા ફાળવે અને આવાસ માટે સારી મોટી યોજના આપે. સાથે સાથે અમે જે અમને લોકોને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યું છે, એનાથી ખૂબ માછીમારોને લાભ થયો છે. અમે વ્યાજના ચક્કરો માટે અમને ઘણી બધી રાહત મળી છે. પણ અમારી જે ફિશિંગ બોટ છે એનો જે ખર્ચ છે એની સામે આની લિમિટ છે એ 1,60,000 છે. ખરેખર અમારી એક ફિશિંગનો ખર્ચો 5 લાખથી 7 લાખ છે, એટલે બે ટીપ સુધી અમને લોકોને આ કિસાન કાર્ડમાં અમે લોકો લોન લઈ શકીએ અને અમે સાહુકાર પાસેથી લોન લેવા અને વ્યાજના ચક્કરમાંથી છૂટીએ એના માટે આની લિમિટ વધારવા માટેની બી અમે એક રજૂઆત કરી છે. સાથે સાથે સાહેબે કીધું કે આ કોસ્ટલ ઉપર અને 1600 કિલોમીટરનો જે ગુજરાતનો દરિયો છે એમ આખા ભારતના દરિયાના કિનારો પર વસતા જે માછીમારો છે, લગભગ 3 કરોડ ઉપર જે માછીમારો સીધા માછીમારી કરીને જે રોજગારી મેળવે છે, એવા તમામ માછીમારોને એ લોકોને ભવિષ્યમાં આ તકો હજી દરિયાની વધુ સારી વધે અને દરિયામાં ઘણી બધી એવી ટેકનોલોજીથી દરિયામાં હજી માછીમારીનું ઉત્પાદન સારું થાય એવી જે વાત કરી છે. સાથે સાથે અમે લોકો એક રજૂઆત કરી છે કે અત્યારે દરિયાની અંદર અમુક રાક્ષસી વૃત્તિથી જે ફિશિંગો થાય છે, જે નુકસાન કરવાના પ્રયત્ન થાય છે, જે માછીમારોના ભવિષ્યને કુચલી રહ્યા છે, એવા રાક્ષસી જે સાધનો લઈને લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ કરે છે એને એના બંધ કરાવવામાં આવે, એની ઉપર કાયદો લઈ આવવામાં આવે અને એ કાયદાની કડકપણે અમલવારી કરવામાં આવે. એવા માછીમારોના ભવિષ્યને લઈ અને અમારા માછીમારોએ ઘણા બધા પ્રશ્નો માન્ય મંત્રીશ્રીને અમે રજૂઆત કર્યા છે આજ સવારની અંદર આજે, અને અમને એ બધા માછીમારોને ગુજરાત અને કેન્દ્ર સરકારમાં અમારી જે રજૂઆત છે એને વાચા આપે, કેમ કે અમારો છેલ્લા કોવિડ પછી છેલ્લા 5-7 વર્ષથી અમારો જે માછીમાર ભારતભરમાં હજી સુધી એ લોકો બધા લોકો પાટે નથી ચડ્યા અને એનો વ્યવસાય છે દિવસે દિવસે ખતમ થતો જાય. એ વ્યવસાયને બચાવવા માટે અમારા આવનાર પેઢીના ભવિષ્ય માટે સરકાર એમાં અમે જે કંઈ અત્યારે સવારમાં સાહેબને જે અમે મુદ્દાઓ આપ્યા છે એને વહેલી તકે નિર્ણય થાય, જેથી કરીને અમારા આ દિવસોમાં વર્તમાનમાં અમને જે મુશ્કેલીઓ છે એ હલ થઈ શકે.
Bureau report, Janadesh news, Veraval.